વડોદરા શહેરમાં પૂરના પાણીના ભરાવવાનો આજે સતત ચોથો દિવસ છે, ત્યારે ઘણા સ્થળોએ લોકોને ખાવા પીવાની તકલીફ પડી રહી છે. જેને ધ્યાનમાં રાખી અધ્યયન ફાઉન્ડેશનના ડાયરેક્ટર શિવાની તથા તેમની ટીમના સભ્યો દ્વારા પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં જરૂરિયાતમંદોને ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવ્યા હતા, તેમજ લોકોને જમવાની સુવિધા પણ ઊભી કરી આપી હતી. આ સેવા કાર્યમાં કોંગ્રેસ નેતા નરેન્દ્ર રાવત તથા હર્ષદભાઈ જોશી સહિત લોકો પણ સહભાગી બન્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો વિશ્વામિત્રી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યા બાદ વડોદરા શહેરની સ્થિતિ કથળી હતી, ત્યારે અનેક લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. કેટલાક લોકોને જમવાનું પણ નહોતું મળી રહ્યું. ત્યારે ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો અધ્યયન ફાઉન્ડેશન છે તે સદા માટે છે તે તમામ લોકો માટે સેવા કાર્ય કરતો હોય છે, ત્યારે આવી વિકટ પરિસ્થિતિમાં પણ અધ્યયન ફાઉન્ડેશન દ્વારા આ સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી હતી.
नमस्कार, हम अध्ययन फाउंडेशन की तरफ से आज वडोदरा शहर में बाढ़ पीड़ितों की सेवा के लिए आए हैं। हम पूरी कोशिश कर रहे हैं कि इन तक अनाज, पानी और मेडिसिन पहुंच सके। आप सबसे भी निवेदन है कि आप एक दूसरे की सहायता करें और कोशिश करें कि एक दूसरे को मदद कर सकें और सेफ रहें और हेल्दी रहें। आप सबसे ये भी निवेदन है कि अगर आप नीचे दिए गए बार कोड और स्कैनर को देख पा रहे हैं या नंबर को देख पा रहे हैं, तो इस पर डोनेशन करें। हम पूरी कोशिश करेंगे कि इस डोनेशन के द्वारा इनकी सहायता कर सकें। जय हिंद, जय भारत।